તો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે મેડિકેર કોને મળે, મેડિકેર માટે ક્યારે અપ્લાય કરવું જોઈએ, શું મેડિકેર ઇન્સ્યોરન્સ કમ્પ્લીટલી ફ્રી છે, શું કે લેટ એનરોલમેન્ટની પેનલ્ટી કેટલી હોય છે અને શું હોય છે, જેથી કરીને આ વધારાના પૈસા જે આપવા પડે છે તે આપવા ના પડે. ગવર્મેન્ટ ઓફર કરે છે મેડિકેરનો પ્રોગ્રામ અને પ્રાઇવેટ કંપનીઝ પણ મેડિકેરનો પ્રોગ્રામ ઓફર કરે છે, તો બેમાંથી કયો સિલેક્ટ કરવો? અને અહીંયા આગળ બીજો પ્રશ્ન આવીને એવું ઊભો રહી જાય છે કે હું સિક્સટી ફાઇવ યરનો છું, મારી જોબ હજુ ચાલુ છે, મારી કંપની હજી મને પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ જે કંપની તરફથી મળતું એ મારું ચાલુ છે, તો શું મારે મેડિકેરમાં એનરોલ કરાવી દેવું જોઈએ કે થોડીક રાહ જોવી જોઈએ? હવે ઘણા બધા સિનિયર સિટીઝન્સ એવા હોય છે કે તેમની પાસે મેડિકેડનો પ્રોગ્રામ પણ હોય છે, તો શું મેડિકેડ કોઈ પણ પોર્શન કવર કરતું હોય છે મેડિકેરનો? હવે કોઈ વ્યક્તિ નવું આવ્યું હોય અને પાસઠ વર્ષનું થયું હોય અને ગ્રીન કાર્ડ પર આવ્યા હોય કોઈ પણ વ્યક્તિ, તો તેના માટે શું અપ્લાય થાય? આજના વિડીયોમાં આપણે મેડિકેર વિશે વાત કરીશું. વિડીયોની શરૂઆતની અંદર હું તમને મેડિકેર વિશે ડિટેલમાં બેસિક ઇન્ફોર્મેશન આપીશ અને સેકન્ડ પાર્ટની અંદર હું તમને ક્યુએનએ ટાઈપના પ્રશ્નો કવર કરીશ કે જેની અંદર તમને લોકોને જે પણ પ્રશ્નો થતા હોય છે તે મોટાભાગના પ્રશ્નો હું આ વિડીયોની અંદર કવર કરી લઈશ. તો સૌથી પહેલાં સમજીએ કે મેડિકેર છે શું. તો મેડિકેર છે તે ફેડરલ હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રોગ્રામ છે જે ઓફર કરવામાં આવે છે જેઓની ઉંમર સિક્સટી ફાઇવ અથવા સિક્સટી ફાઇવની ઉપર હોય તે લોકોને, અથવા તો યંગ એજ હોય પણ તમને કોઈ પણ પ્રકારની ડિસેબિલિટી હોય, અથવા ઘણા બધા લોકોને એન્ડ સ્ટેજ રિનલ ડિસીઝ હોય તો તેઓને પણ મેડિકેર ઓફર કરવામાં આવે છે. હવે મેડિકેરમાં અલગ અલગ પાર્ટ હોય છે. આપણે દરેક પાર્ટને સમજીએ અને દરેક પાર્ટમાં કઈ કઈ વસ્તુઓ ટિપિકલી કવર કરવામાં આવતી હોય છે ઇન્સ્યોરન્સ દ્વારા તે સમજીએ. તો આ છે મેડિકેરના parts: Medicare part A, Medicare part B, Medicare part C, Medicare part D અને મેડિગેપ ઇન્સ્યોરન્સ. હવે મેડિકેર પાર્ટ એનું કવરેજ હોય તો તેની અંદર કઈ કઈ વસ્તુઓ કવર થાય છે? તો મેડિકેર પાર્ટ એ કવર કરે છે તમારો હોસ્પિટલનો સ્ટે, સ્કિલ્ડ નર્સિંગ હોમનો સ્ટે અને હોસ્પિસ કેર. આ બધી વસ્તુઓ મેડિકેર પાર્ટ એમાં કવર થતી હોય છે. મેડિકેર પાર્ટ બીમાં કઈ કઈ વસ્તુ કવર થતી હોય છે? તો મેડિકેર પાર્ટ બીમાં તમે ડૉક્ટર્સની ઓફિસમાં જે વિઝિટ કરો તે કવર થતી હોય છે, કોઈ લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરાવો તે કવર થતું હોય છે, certain kind of medical equipments તમારે જો યુઝ કરવા પડે તો તે કવર થતા હોય છે, જે રૂટીનમાં જે વેક્સિન્સ આપણે લેવામાં આવે છે તે બધી વેક્સિન્સ કવર થતી હોય છે અને બીજી કેટલીક અગત્યની વસ્તુઓ મેડિકેર પાર્ટ બી કવર કરતું હોય છે. મેડિકેર પાર્ટ સી વિશે હું વાત કરું તે પહેલાં આપણે જોઈ લઈએ મેડિકેર પાર્ટ ડીમાં શું કવર થતું હોય છે. મેડિકેર પાર્ટ ડીની અંદર પ્રિસ્ક્રિપ્શન કવરેજ હોય છે, એટલે કે આપણે જે ફાર્મસીમાં પ્રિસ્ક્રિપ્શન ભરાવીએ તે બધી દવાઓ મેડિકેર પાર્ટ ડીમાં કવર થતી હોય છે. હવે મેડિકેર પાર્ટ બી અને મેડિકેર પાર્ટ ડી એ જ્યારે તમે મેડિકેરમાં એનરોલ થાવ ત્યારે કમ્પલસરી નથી હોતું તમારે એનરોલ કરાવવું, પણ જો તમે ટાઈમસર એનરોલ નહીં કરાવો તો તેમાં કેટલીક પેનલ્ટીઝ લાગશે અને એ પેનલ્ટી વિશે હું આગળ આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશ, તો એ પાર્ટ તો તમે મિસ કરતા જ નહીં.
હવે આવીએ આપણે મેડિકેર પાર્ટ સી ઉપર. સો મેડિકેર પાર્ટ સી છે તે જે પ્રાઇવેટ કંપનીઓ જે મેડિકેરનો પ્રોગ્રામ ઓફર કરતી હોય છે તેને આપણે મેડિકેર પાર્ટ સી કહેતા હોય છે. મેડિકેર પાર્ટ સીને મેડિકેર એડવાન્ટેજ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે તમે મેડિકેર એડવાન્ટેજ એ વર્ડ સાંભળો તો સમજજો કે આ પ્રાઇવેટ કંપની દ્વારા ઓફર થતો મેડિકેરનો પ્લાન છે. હવે મેડિકેર પાર્ટ સી કઈ કઈ વસ્તુઓ બેઝિકલી કવર કરતી હોય છે? મેડિકેર પાર્ટ સી છે તે Medicare Part A plus Medicare Part બીની અંદર જે કંઈ પણ કવરેજ છે તે તો કવર કરે જ છે, ઉપરાંત વિઝન, ડેન્ટલ અને હિયરિંગ એડ આ ત્રણ વસ્તુ પણ મેડિકેર પાર્ટ સીમાં કવર થતી હોય છે. હવે ક્વેશ્ચન એ આવે છે કે તમારે મેડિકેર પાર્ટ સી લેવું જોઈએ પ્રાઇવેટ કંપની પાસેથી કે પછી જે ફેડરલ ગવર્મેન્ટનો ઓફિશિયલ પ્રોગ્રામ છે જ્યાંથી તમને મેડિકેર પાર્ટ એ અને બી મળે છે તે સેપરેટલી ફેડરલ ગવર્મેન્ટ પાસેથી લેવું જોઈએ? તો તે પણ હું આગળ વિડીયોમાં કવર કરીશ. હવે આપણે વાત કરી લઈએ મેડીગેપની. મેડીગેપ છે તે Medicare Supplemental Health Insurance Program છે, તે એક સેપરેટ પ્રોગ્રામ છે. મોટે ભાગે જે પ્રાઇવેટ હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઝ છે તે મેડીગેપનો પ્રોગ્રામ ઓફર કરતી હોય છે. મેડીગેપ ઇન્સ્યોરન્સ લેવું તે કમ્પલસરી નથી હોતું. મેડીગેપમાં મોટે ભાગે શું કવર થતું હોય છે? તો તમારા જે ઓરિજિનલ ઇન્સ્યોરન્સના પ્લાન છે, Medicare Part A, Medicare Part B અથવા મેડિકેર પાર્ટ ડી, તો તેની અંદર તમારે કોઈ આઉટ ઓફ પોકેટ એક્સપેન્સીસ આપવા પડે, જેમ કે કો ઇન્સ્યોરન્સ છે, કો પેમેન્ટ છે, ડિડક્ટિબલ છે, તો તેમાંથી ઘણી બધી વસ્તુઓ જો તમારી પાસે આ મેડીગેપ ઇન્સ્યોરન્સ હશે તો તે કવર કરશે. મેડીગેપ ઇન્સ્યોરન્સમાં પણ અલગ અલગ પ્રકારના પ્લાન્સ હોય છે અને તેમાંથી એક પ્લાન એવો છે કે જે ખૂબ જ પોપ્યુલર છે, તેનું નામ છે મેડીગેપ પ્લાન જી. તમે જો ફ્યુચરમાં પ્લાન કરો મેડીગેપ ઇન્સ્યોરન્સ પ્લાન લેવાનું તો પ્લાન જી પર ખાસ ધ્યાન આપજો, કારણ કે મેં એવું સાંભળ્યું છે કે પ્લાન જીની અંદર ઘણું બધું કવર થતું હોય છે. અને જો તમે મેડીગેપ ઇન્સ્યોરન્સ લેવાનું વિચારો તો એનો એપ્રોક્સિમેટલી કોસ્ટ લગભગ two hundred dollar per month premium જે તમારે આઉટ ઓફ પોકેટ આપવું પડે તે આપવું પડતું હોય છે. હવે હું તમને ક્યુએનએ ટાઈપના મેડિકેરના પ્રશ્નો કવર કરું છું કે જેની અંદર તમને ડિટેલમાં મેડિકેર વિશે માહિતી મળશે. તો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે મેડિકેર કોને મળે? યુએસના સિટીઝન અથવા ગ્રીન કાર્ડ હોલ્ડર કે જેમની ઉંમર સિક્સટી ફાઇવની છે અથવા સિક્સટી ફાઇવની ઉપર છે તેઓ એલિજિબલ છે મેડિકેર મેળવવા માટે. અને જો સિક્સટી ફાઇવથી ઓછી ઉંમર હોય તો જેને એન્ડ સ્ટેજ રિનલ ડિસીઝ છે અથવા કોઈપણ પ્રકારની ડિસેબિલિટી છે તો તેઓ મેડિકેર માટે અપ્લાય કરી શકે છે. મેડિકેર માટે ક્યારે અપ્લાય કરવું જોઈએ? તો ઇનિશિયલ જે ફેઝ છે, જે પહેલી વખત જ્યારે તમે મેડિકેર માટે અપ્લાય કરશો તો તે આ પ્રમાણે છે. તો તમે જ્યારે સિક્સટી ફાઇવ વર્ષના થાવ તેના ત્રણ મહિના પહેલાં અને ત્રણ મહિના પછી તમે મેડિકેર માટે અપ્લાય કરી શકો છો. ટોટલ તમને સાત મહિનાનો ઓપન એનરોલમેન્ટનો પીરિયડ મળતો હોય છે મેડિકેર માટે અપ્લાય કરવા માટે. ફોર એન એક્ઝામ્પલ, જો તમારી બર્થડે એપ્રિલ મહિનામાં આવતી હોય તો તમે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, પ્લસ એપ્રિલ મહિનો આખો અને મે, જૂન અને જુલાઈ, તેમ જુલાઈ મહિના સુધીમાં તમે મેડિકેર માટે એપ્લિકેશન કરી શકો છો. શું મેડિકેર ઇન્સ્યોરન્સ કમ્પ્લીટલી ફ્રી છે? તો એનો જવાબ છે ના, મેડિકેર છે તે ફ્રી પ્રોગ્રામ નથી. મેડિકેર મેળવવા માટે જે લોકોએ દસ વર્ષ એટલીસ્ટ કામ કરેલું છે, મેડિકેર ટેક્સીસ ભરેલા છે, તે લોકો માટે મેડિકેર એનો પ્રોગ્રામ મોટે ભાગે ફ્રી હોય છે. પણ જો તમે દસ વર્ષ કામ નથી કર્યું, ચાલીસ ક્વાર્ટર્સ પૂરા નથી કર્યા, ચાલીસ ક્રેડિટ પૂરી નથી કરી, તમે મેડિકેરનો ટેક્સ નથી ભરેલો અને જો તમારે એનરોલ થવું હોય મેડિકેરમાં, તો તમારે આઉટ ઓફ પોકેટ પૈસા ખર્ચવા પડશે. તો આઉટ ઓફ પોકેટ ખર્ચો મેડિકેરમાં એનરોલ થવા માટેનો મેડિકેર પાર્ટ એનો પ્રીમિયમ જે હોય છે, it ranges between two hundred eighty five dollars to five hundred and eighteen dollars. બસો પંચ્યાસી ડોલરથી પાંચસો ને અઢાર ડોલર તમારે out of pocket premium Medicare માટે આપવું પડશે પર મંથ. મેડિકેર પાર્ટ બીનું premium monthly average one hundred and eighty five ડોલરનું છે અને બે હજાર પચીસમાં મેડિકેર પાર્ટ ડીનું average national monthly premium thirty six dollar અને સેવન્ટી એટ સેન્ટ્સનું છે. અને આ જે ફિગર્સ હું તમને આપી રહ્યો છું તે દર વર્ષે ચેન્જ થતી હોય છે, તેનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે ખૂબ જ અગત્યના પોઈન્ટ ઉપર વાત કરીશું કે લેટ એનરોલમેન્ટની પેનલ્ટી કેટલી હોય છે અને શું હોય છે. આગળ વાત કરી તેમ જે તમને સાત મહિનાનો ગાળો મળતો હતો જ્યારે તમે પાસઠ વર્ષના થયા ત્યારે એનરોલ થવા માટે, જો તમે એ ગાડી મિસ કરી દીધી એનરોલ થવાની, તો પછી કેટલી પેનલ્ટી લાગે? તો મેડિકેર પાર્ટ એ, બી અને ડીમાં અલગ અલગ પેનલ્ટી છે, તો તમે ખાસ ધ્યાનથી સાંભળજો. હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવીશ કે કેટલી એપ્રોક્સિમેટલી પેનલ્ટી લાગી શકે છે જો તમે પાસઠ વર્ષના સમયગાળામાં એનરોલ ના કરો તો. સૌથી પહેલાં આપણે મેડિકેર પાર્ટ એની પેનલ્ટી વિશે ડિસ્કસ કરીએ. તો તમે એક વર્ષ ડિલે કરો એનરોલ કરવાનું, એટલે કે સિક્સટી ફાઇવની જગ્યાએ સિક્સટી સિક્સ વર્ષે તમે સપોઝ એનરોલ કરો મેડિકેર પાર્ટ એ માટે, તો તમને તમારા પ્રીમિયમ પર દસ ટકા એક્સ્ટ્રા પેનલ્ટી લાગશે બે વર્ષ સુધી. અને જો તમે મેડિકેર પાર્ટ એ માટે બે વર્ષ ડિલે કરો એનરોલ કરવા માટે, જેમ કે તમારે પાસઠે કરવાનું હતું પણ તમે સિક્સટી સેવન યરે એનરોલ કરો, તો તમારે દસ ટકા એક્સ્ટ્રા પેનલ્ટી ભરવી પડશે ચાર વર્ષ સુધી. ફોર એન એક્ઝામ્પલ, જો તમારું મંથલી પ્રીમિયમ પાંચસો ડોલરનું હોય અને તમે એક વર્ષ ડિલે કર્યું, તો તમારે દર મહિને પાંચસો ને પચાસ ડોલર ભરવા પડશે બે વર્ષ સુધી. જો તમે બે વર્ષ ડિલે કર્યું એનરોલ કરાવવાનું, તો તમારે પાંચસો ને પચાસ ડોલર ભરવા પડશે ચાર વર્ષ સુધી. એટલે કે જે પચાસ ડોલર વધારાના ભરવા પડ્યા એ તમારી પેનલ્ટી છે લેટ એનરોલ કરવા માટેની. હવે આ જે પેનલ્ટી છે તે લાઈફ લોંગ પેનલ્ટી નથી, તમે જેટલા વર્ષ ડિલે કર્યા છે તેના અનુસાર જ તમને પેનલ્ટી લાગશે. જેમ કે જો તમે એક જ વર્ષ ડિલે કર્યું એનરોલ કરવામાં, તો આ દસ ટકા જે એક્સ્ટ્રા પેનલ્ટી લાગી છે તે બે વર્ષ સુધી જ લાગશે. બે વર્ષ પૂરા થશે પછી પેનલ્ટી હટી જશે. હવે સમજીએ મેડિકેર પાર્ટ બીમાં તમે લેટ એનરોલમેન્ટ કરો છો તો કેટલી પેનલ્ટી લાગશે.
મેડિકેર પાર્ટ બીની પેનલ્ટી લાઈફ લોંગ પેનલ્ટી છે. હવે કઈ રીતે પેનલ્ટી લાગે છે મેડિકેર પાર્ટ બીમાં, હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવું. માનો કે તમે સિક્સટી ફાઇવ યરના હતા અને ત્યારે તમે એલિજિબલ હતા એનરોલ કરાવવા માટે મેડિકેર પાર્ટ બીમાં, પણ તમે ડિસાઇડ કર્યું કે હું સિક્સટી એટનો થઈશ ત્યારે હું મેડિકેર પાર્ટ બીમાં એનરોલ કરીશ, એટલે તમે ત્રણ વર્ષ ડિલે કર્યું મેડિકેર પાર્ટ બીનું એનરોલમેન્ટ. હવે માનો કે મેડિકેર પાર્ટ બીનું પ્રીમિયમ તમારું હંડ્રેડ ડોલરનું હતું જ્યારે તમે સિક્સટી ફાઇવ એનરોલ થાવ ત્યારે. Because તમે ત્રણ વર્ષ ડિલે કર્યું છે તો ટેન પર્સન્ટ પેનલ્ટી લાગશે તેના પર, મલ્ટીપ્લાય બાય થ્રી ત્રણ વર્ષ માટે, એટલે કે ટોટલ થર્ટી પર્સન્ટ તમારે પેનલ્ટી લાગશે. એટલે કે તમારું જે નવું પ્રીમિયમ હશે સિક્સટી એટ યરે તમે એનરોલ થાવ ત્યારે તે હશે one hundred and thirty dollars. અને આ જે નવું પ્રીમિયમ છે મંથલી પ્રીમિયમ છે અને એ મંથલી પ્રીમિયમ લાઈફ લોંગ રહેશે જ્યાં સુધી તમે મેડિકેર પાર્ટ બીમાં એનરોલ રહેશો ત્યાં સુધી. આ જ એક્ઝામ્પલ હું તમને, તમે બે વર્ષ પછી એનરોલ થાવ, સિક્સટી ફાઇવની જગ્યાએ સિક્સટી સેવને એનરોલ થાવ, તો તમારી પેનલ્ટી હશે ten percent multiply by two, એટલે કે ટ્વેન્ટી પર્સન્ટ પેનલ્ટી હશે. અને જો તમારું બેસિક પ્રીમિયમ સિક્સટી ફાઇવે હંડ્રેડ ડોલરનું હોય તો સિક્સટી સેવન યરે તમારું મંથલી પ્રીમિયમ થશે one hundred and twenty dollars. અને આ one hundred and twenty dollars તમારું લાઈફ લોંગ રહેશે જ્યાં સુધી તમારી પાસે મેડિકેર પાર્ટ બીનો પ્રોગ્રામ છે ત્યાં સુધી. હવે મેડિકેર ડીમાં તમે લેટ થઈ જાઓ તો કેટલી પેનલ્ટી લાગતી હોય છે? મેડિકેર ડીની પેનલ્ટી પણ લાઈફ લોંગ પેનલ્ટી હોય છે. તો મેડિકેર પાર્ટ ડી છે તે one percent of your premium penalty multiply by જેટલા મહિના તમે ડિલે કર્યું છે તે. ફોર એન એક્ઝામ્પલ, જો તમારું મંથલી મેડિકેર પાર્ટ ડીનું પ્રીમિયમ હંડ્રેડ ડોલર હોય અને તમે જો બાર મહિના ડિલે કરો તો પેનલ્ટી કંઈક આ પ્રમાણે લાગશે. One percent of hundred dollar is one dollar multiply by twelve months, એટલે મલ્ટીપ્લાય બાય ટ્વેલ્વ એટલે કે ટ્વેલ્વ ડોલર એક્સ્ટ્રા. એટલે તમારે દર મહિને હંડ્રેડ પ્લસ ટ્વેલ્વ એટલે કે એકસો ને બાર ડોલર આપવા પડશે. અને આ જે એકસો બાર ડોલર થયા તે લાઈફ લોંગ માટે તમારે મેડિકેર પાર્ટ ડીના રહેશે. હવે તમે બે વર્ષ ડિલે કરો એટલે કે ચોવીસ મહિના માટે તમારું એનરોલમેન્ટ ડિલે કરો તો તમારે ચોવીસ ડોલર એક્સ્ટ્રા તમારા બેસિક પ્રીમિયમમાં આપવા પડશે, એટલે કે એકસો ને ચોવીસ ડોલર તમારા પ્રીમિયમના થશે એવરી મંથ. એટલે આ બધી પેનલ્ટીથી બચવાનો એક જ ઉપાય છે કે જ્યારે તમે સિક્સટી ફાઇવના થાવ, જ્યારે પણ તમારો ઓપન એનરોલમેન્ટનો પીરિયડ ચાલુ થાય ત્યારે તમારે ખાસ મેડિકેરમાં એનરોલ કરાવી દેવું, જેથી કરીને આ વધારાના પૈસા જે આપવા પડે છે તે આપવા ના પડે. ગવર્મેન્ટ ઓફર કરે છે મેડિકેરનો પ્રોગ્રામ અને પ્રાઇવેટ કંપનીઝ પણ મેડિકેરનો પ્રોગ્રામ ઓફર કરે છે, તો બેમાંથી કયો સિલેક્ટ કરવો? હવે બંને પ્રોગ્રામના પોતાના પ્રોઝ અને કોન્સ છે. હવે ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય છે તે નેટવર્ક સ્પેસિફિક નથી હોતો, એટલે કે આખા અમેરિકામાં તમે કોઈપણ હોસ્પિટલમાં કોઈપણ ડૉક્ટરને જોઈ શકો છો. જ્યારે પ્રાઇવેટ ઇન્સ્યોરન્સના જે મેડિકેરના પ્રોગ્રામ હોય છે તેઓનું પોતાનું નેટવર્ક હોય છે, તો એ નેટવર્કમાંથી જ તમારે ડૉક્ટર્સ કે હોસ્પિટલ સિલેક્ટ કરવી પડી શકે છે.
પ્રાઇવેટ જે મેડિકેરનો પ્રોગ્રામ હોય છે તેની અંદર ડેન્ટલ, વિઝન અને હિયરિંગ એડ આટલી વસ્તુઓ કવર થઈ શકે છે, જ્યારે ગવર્મેન્ટનો જે મેડિકેરનો પ્રોગ્રામ છે તેમાં આ ત્રણ વસ્તુઓ કદાચ કવર ના પણ થાય, તો તેનું ખાસ ધ્યાન રાખજો. પ્રાઇવેટ મેડિકેર કંપનીઝમાં ઘણી વખત મંથલી જે પ્રીમિયમ હોય છે તે ગવર્મેન્ટ મેડિકેર પ્રોગ્રામ કરતાં થોડું ઓછું પણ હોઈ શકે છે, એટલે તમે કોસ્ટ કમ્પેરિઝન ખાસ કરી લેજો. અને અહીંયા આગળ બીજો પ્રશ્ન આવીને એવું ઊભો રહી જાય છે કે હું સિક્સટી ફાઇવ યરનો છું, મારી જોબ હજુ ચાલુ છે, મારી કંપની હજી મને પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ જે કંપની તરફથી મળતું એ મારું ચાલુ છે, તો શું મારે મેડિકેરમાં એનરોલ કરાવી દેવું જોઈએ કે થોડીક રાહ જોવી જોઈએ? તો આ જે મેટર છે થોડીક વધારે કોમ્પ્લેક્સ મેટર છે. જે એક્સપર્ટ્સ છે આ ફિલ્ડમાં તેઓ જણાવે છે, જો તમારી કંપનીની અંદર વીસ લોકોથી ઓછા લોકો કામ કરતા હોય તો જ્યારે ઓપન એનરોલમેન્ટ થાય ત્યારે મેડિકેરમાં તમારે એનરોલ કરાવી દેવું જોઈએ. જો તમારી કંપની દર વર્ષે અલગ અલગ ઇન્સ્યોરન્સ કંપની જોડે ટાઈઅપ કરતી હોય, દર વર્ષે તમારા ઇન્સ્યોરન્સના પ્લાન ચેન્જ થયા કરતા હોય તમારી પ્રાઇવેટ કંપની દ્વારા, જો તમારી કંપનીની સ્ટેબિલિટી સારી ના હોય કે ફ્યુચર તમને એમાં સારું ના દેખાતું હોય, તો ડેફિનેટલી સિક્સટી ફાઇવના થાઓ ત્યારે ઓપન એનરોલમેન્ટમાં મેડિકેરમાં એનરોલ કરાવી દેવું સારું. જો તમે ટૂંક સમયમાં સિક્સટી ફાઇવના થયા પછી ટૂંક સમયમાં જો રિટાયરમેન્ટ લેવાનું વિચારી રહ્યા હોવ તો સ્ટેબિલિટી પોઈન્ટ ઓફ વ્યૂથી મેડિકેરમાં સ્વિચ કરાવી દેવું સારું રહેતું હોય છે મોટાભાગના લોકો માટે. ઘણા લોકો મેડિકેરમાં પણ એનરોલ કરતા હોય છે અને જે કંપનીનું ઇન્સ્યોરન્સ આપતા હોય છે તે પણ ચાલુ રાખતા હોય છે, પણ એ કેસમાં તમારું premium out of pocket expenses વધી શકે છે. એટલે હું તમને એટલું કહીશ કે જે મેડિકેરના એક્સપર્ટ છે તેની ખાસ સલાહ લેવી તમારે ડિસાઇડ કરતાં પહેલાં, અને તેમાં જે પેનલ્ટીઝ જે લાગતી હોય છે તે પણ તમારે કન્સિડર કરવી જો તમે ડિસાઇડ કરો કે તમારે મેડિકેરમાં એનરોલ નથી થવું તો. હવે ઘણા બધા સિનિયર સિટીઝન્સ એવા હોય છે કે તેમની પાસે મેડિકેડનો પ્રોગ્રામ પણ હોય છે, તો શું મેડિકેડ કોઈ પણ પોર્શન કવર કરતું હોય છે મેડિકેરનો? તો મોટાભાગના રાજ્યોમાંથી જે મેડિકેડનો પ્રોગ્રામ ઓફર કરવામાં આવે છે તે ક્યારેક ક્યારેક મેડિકેરમાં જે પ્રીમિયમ ભરવાના હોય છે તે કવર કરતું હોય છે. ઘણી વખત કો ઇન્સ્યોરન્સ છે, કો પેમેન્ટ્સ છે કે કેટલાક ડિડક્ટિબલ્સ છે તે પણ મેડિકેડનો પ્રોગ્રામ કવર કરતું હોય છે ઘણા બધા કેસીસની અંદર. હવે કોઈ વ્યક્તિ નવું આવ્યું હોય અને પાસઠ વર્ષનું થયું હોય અને ગ્રીન કાર્ડ પર આવ્યા હોય કોઈ પણ વ્યક્તિ, તો તેના માટે શું અપ્લાય થાય? તો મેડિકેર માટે અપ્લાય કરવા માટે એટલીસ્ટ મિનિમમ પાંચ વર્ષનો વેઇટ પીરિયડ હોય છે. તમારે અમેરિકામાં ગ્રીન કાર્ડ પર આવ્યા પછી અને તમે જ્યારે સિક્સટી ફાઇવના એલિજિબલ થાવ તો મિનિમમ તમારે મેડિકેર માટે પાંચ વર્ષ વેઇટ કરવી પડે તેવું હોય છે. તો મીન વાઇલ કયું ઇન્સ્યોરન્સ તમે બાય કરી શકો છો? તો ગવર્મેન્ટનું ઓનલાઈન પ્લેટફોર્મ છે, ઓનલાઈન માર્કેટ પ્લેસ છે, વેબસાઇટનું નામ છે હેલ્થકેર ડોટ જીઓવી. ત્યાં જઈને તમે અલગ અલગ Plans હશે, ત્યાંથી તમે પોતાનું પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ બાય કરી શકો છો until you become eligible for Medicare. Medicare માટે તમે ક્યાંથી અપ્લાય કરી શકો છો?
તો મેડિકેર માટે અપ્લાય કરવા માટે આ બે વેબસાઇટ છે. એક તો છે S S A dot G O V slash Medicare અથવા મેડિકેર ડોટ જીઓવી પર જઈને તમે અપ્લાય કરી શકો છો મેડિકેર માટે. મેડિકેર માટે તમે ફોન નંબર મેં સ્ક્રીન પર આપેલા છે, ત્યાં ફોન કરીને પણ અપ્લાય કરી શકો છો, અથવા તમારી નજીકની સોશિયલ સિક્યોરિટી એડમિનિસ્ટ્રેશનની ઓફિસ હોય ત્યાં જઈને પણ તમે મેડિકેર માટે અપ્લાય કરી શકો છો. મને આશા છે કે આ વિડીયોમાંથી તમને મેડિકેરને લગતી બેસિક ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોમાં આપેલી ઇન્ફોર્મેશન સિવાય તમને કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ સેક્શનમાં જઈને તમે ચોક્કસથી મને પ્રશ્ન પૂછજો. હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ બને તેટલી કોમેન્ટને જવાબ આપવા માટે. આશા રાખું છું આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇકનું બટન ચોક્કસ દબાવી દેજો મિત્રો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરાવી તો સબસ્ક્રાઇબ કરાવી દેજો. અમેરિકાને લગતી આ જ પ્રકારની ઇન્ફોર્મેશન હું આ ચેનલ પર આપતો રહીશ. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.